લાલ કી જય.
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
મારા વાલાને દેખે નહીં તો આખલડી શું કામની?
હરિના ગુણ લગાય નહીં તો જીભલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો હાથળિયા શું કામના?
થાલમાં તાળી પાડે નહીં તો હાથળિયા શું કામના?
દીકરા દીકરા બહુ કર્યા ને બહુ લડાવ્યા લાડ.
દીકરા દીકરા બહુ કર્યા ને બહુ લડાવ્યા લાડ.
દીકરા દીકરા બહુ કર્યા ને દીકરાની માયા બહુ.
દીકરા દીકરા બહુ કર્યા ને દીકરાની માયા બહુ.
જાતરા કરાવે નહીં તો દીકરા શું કામના?
જાત્રા કરાવે નહીં તો દીકરા શું કામના?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
મારા વાલાને નીરખે નહીં તો આખલડી શું કામની?
હરિના ગુણ લગાય નહીં તો જીભલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો હાથળિયા શું કામના?
થાલમાં તાળી પાડે નહીં તો હાથળિયા શું કામના?
વવારું વવારું બહુ કર્યા ને આડા કર્યા છે કામ.
વવારું વવારું બહુ કર્યા ને આડા કર્યા છે કામ.
સારા મોઢે બોલે નહીં તો વવારું શું કામના?
સારા મોઢે બોલે નહીં તો વવારું શું કામના?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
મારા વાલાને નીરખે નહીં તો આખલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો હાથળિયા શું કામના?
થાલમાં તાળી પાડે નહીં તો હાથળિયા શું કામના?
દીકરીઓ દીકરીઓ બહુ કરીને દીકરીઓની માયા બહુ.
દીકરીઓ દીકરીઓ બહુ કરીને દીકરીઓની માયા બહુ.
ખરા ટાણે આવે નહીં તો દીકરીઓ શું કામની?
ખરા ટાણે આવે નહીં તો દીકરીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
મારા વાલાને નીરખે નહીં તો આખલડી શું કામની?
હરિના ગુણ લગાય નહીં તો જીભલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાળમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
થાળમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
આ બંગલા બંગલા બહુ કર્યા ને બંગલાની માયા બહુ.
બંગલા બંગલા બહુ કર્યા ને બંગલાની માયા બહુ.
કોઈ આવકાર આપે નહીં તો બંગલા શું કામના?
આવકાર આપે નહીં તો બંગલા શું કામના?
આ સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
મારા વાલાને નીરખે નહીં તો આખલડી શું કામની?
હરિના ગુણ લગાય નહીં તો જીભલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાળમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામના?
થાલમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
થાળમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
આ સાસુ સાસુ બહુ કર્યા ને સેવા કરી છે બહુ.
સાસુ સાસુ બહુ કર્યા ને સેવા કરી છે બહુ.
ઓ ખરી મૂડી આપે નહીં તો સાસુ શું કામના?
ખરી મૂડી આપે નહીં તો સાસુ શું કામના?
આ સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
હરિના ગુણ લગાય નહીં તો જીભલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાળમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
થાલમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
થાળમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
આ પાડોશી પાડોશી બહુ કર્યા ને પાડોશીની માયા બહુ.
પાડોશી પાડોશી બહુ કર્યા ને પાડોશીની માયા બહુ.
દુઃખમાં કામ આવે નહીં તો પાડોશી શું કામના?
દુઃખમાં કામ આવે નહીં તો પાડોશી શું કામના?
આ સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
સત્સંગમાં આવે નહીં તો ગોપીઓ શું કામની?
મારા વાલાને નિરખે નહીં તો આખલડી શું કામની?
મારા વાલાને નીચે નહીં તો આખલડી શું કામની?
હરિના ગુણ લગાય નહીં તો જીભલડી શું કામની?
હરિના ગુણ ગાય નહીં તો જીભલડી શું કામની?
તલમાં તાળી પાડે નહીં તો કરતાલ શું કામની?
તલમાં તાળી પાડે નહીં તો કરતા શું કામના?
તલમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
તલમાં તાળી પાડે નહીં તો હાથડિયા શું કામના?
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.